ખેડૂત ભાઈઓ, આજથી 3 અઠવાડિયા પહેલા જે દિવસો હતા એ દિવસો દરમિયાન આપણામાંથી કોઈ પણ જીરું શબ્દ બોલે એટલે આપણી સામે એક મૂંઝવણભર્યું ચિત્ર આવી જતું હતું, કારણ કે બજારની પરિસ્થિતિ બિલકુલ તળિયાની હતી. સાથે સાથે આગામી સમયમાં, નજીકના દિવસોમાં કે લાંબા ગાળે ભાવોમાં આપણને ખેડૂત તરીકે કાંઈ લાભ થવાની શક્યતાઓ છે કે કેમ, એનું આખે આખું વાતાવરણ બિલકુલ ધૂંધળું હતું અને તેથી જીરું આપણા માટે મૂંઝવણવાળો સવાલ હતો એ દિવસોમાં. હવે ત્યાર પછી આપણે જોઈએ તો 3 અઠવાડિયા દરમિયાન આપણા જીરુના પાકના ભાવમાં જે રૂપમાં વધારો થયો છે એ વધારામાં પણ ખાસ કરીને છેલ્લા 2 અઠવાડિયા કે 10થી 12 દિવસ દરમિયાન જે વધારો આવ્યો છે, એ વધારો જે રૂપમાં આવ્યો છે, એ રૂપમાં જ્યારે વધારો આવ્યો છે ત્યારે આ વધારાને આપણે સમજવો પડશે અને એને સમજવા માટે એક ખેડૂત તરીકે આપણી પાસે સમજણ ક્યાંય ઘટતી હોતી નથી. આ એક સ્વાભાવિક બાબત છે, કારણ કે ખેતી આપણો એક એવો વ્યવસાય છે કે ખેતીમાં જેટલી માણસને સમજણની જરૂર પડતી હોય છે, જેટલી બૌદ્ધિકતાની જરૂર પડતી હોય છે, એ બાકીના કોઈ પણ વ્યવસાય કરતાં સૌથી વધારે જરૂર પડતી હોય છે. અને તેથી આપણા ખેડૂત સમુદાયની સમજણ સંપૂર્ણપણે બાકીના દરેક વ્યવસાયિકો કરતાં એકદમ બારીક હોય છે અને ખૂબ સાવચેત પણ હોય છે. અને તેથી આ મુદ્દે આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે ભાવના વધારાને આપણે સાવધાનીપૂર્વક કેવી રીતે સમજી શકીએ, આ આપણો મુદ્દો છે. ભાવનો મુદ્દો અત્યારે આપણે ચર્ચામાં પણ લેવાની જરૂર નથી, કારણ કે દર કલાકના ભાવ બજારમાં બદલી રહ્યા છે અને દર કલાકના ભાવ આપણા ખેડૂતો સુધી પહોંચી રહ્યા છે. મિત્રો, તો આજના દિવસે આપણે જીરા પર જે ચર્ચા કરીએ છીએ એ અત્યારના દિવસોમાં જીરાના ભાવોમાં જે વૃદ્ધિ આવી રહી છે એ વૃદ્ધિને સમજવા પૂરતી આપણે ચર્ચા કરી રહ્યા છીએ. તો આપ સૌ મિત્રો આ વિડીયોમાં, આ એપિસોડમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજના આપણા આ વિડીયોનો મુખ્ય એપિસોડ આપણે શરૂ કરીએ ત્યાર પહેલા જીરાના ભાવમાં આવેલી વૃદ્ધિ બદલ આપ સૌ ખેડૂત મિત્રોને ખૂબ ખૂબ વધાઈ. સાથે સાથે આગામી દિવસોમાં પણ હજી આપણું જીરું ભાવોના હિસાબથી આગળ વધતું રહે એવી શુભેચ્છા. પણ આપણે સૌ જાણીએ છીએ કે માત્ર શુભેચ્છાઓના આધારે કાયમ માટે દરેક પ્રસંગો, દરેક પ્રવાહ શુભ રૂપમાં નથી ચાલતા, એમાં ફેરફારો આવતા રહે છે. હવે અત્યારે જે રૂપમાં આપણું જીરું વેચાઈ રહ્યું છે અને બજારની અંદર જીરુને લઈને જે હલચલ છે, આ હલચલ આપણને છેલ્લા 10થી 11 દિવસ દરમિયાન જોવા મળી રહી છે. એપ્રિલ મહિનો બેઠા પછી આ પ્રમાણે ઝડપથી સુધારો આવી રહ્યો છે. હવે ઝડપથી સુધારો જે આવી રહ્યો છે એને આપણે ટકાવારીના માપથી જોઈએ તો 10 દિવસમાં આપણું જીરું જે 4000એ 10 દિવસ પહેલા વેચાતું હતું એ અત્યારે 5000એ પહોંચી ગયું છે. 4100 કે 4200 રૂપિયા મહત્તમ સારામાં સારી એક્સપોર્ટ કે કરિયાણા ક્વોલિટીમાં જે આપણને મળતા હતા એના ભાવ અત્યારે 5000થી પણ ઉપર પહોંચી ગયા છે. મોટાભાગના માર્કેટિંગ યાર્ડોમાં ખેડૂતો આપણા 5200 કે 5250 રૂપિયા સુધી સારો માલ વેચી ચૂક્યા છે. હવે આ પ્રમાણે જે વધારો ભાવમાં આવ્યો છે એને આપણે ટકાવારીના હિસાબથી જોઈએ તો 4000ના 5000 રૂપિયા થયા હોય, 3200 કે 3300માં વેચાતું જીરું 4000એ પહોંચ્યું હોય તો એકંદર ભાવ વધારો 10 દિવસમાં 25% જેટલો આપણા જીરાના પાકને મળ્યો છે. હવે કોઈ પણ ચીજ વસ્તુમાં જ્યારે ભાવમાં ધરખમ વધારો આવવાની શરૂઆત થાય ત્યારે એના સામાન્ય રૂપમાં કેટલાક કારણો મહત્વના હોય છે અને એમાં મહત્વના કારણો પૈકી પણ બે કારણો સૌથી અગત્યના હોય છે. એક, બજારની જરૂરિયાત, એટલે કે જુદા જુદા વિસ્તારોમાંથી ખૂબ મોટા પ્રમાણમાં માંગ નીકળવી, અને બીજું ઉત્પાદનમાં ખૂબ મોટો ઘટાડો અથવા તો બજારમાં માલની આવકોમાં સૌથી મોટો ઘટાડો, માલની જરૂરિયાત કરતા ખૂબ ઓછો માલ બજારમાં આવવો. આ બે કારણો મુખ્ય કારણો હોય છે. તો જીરામાં અત્યારે જે ભાવ વધારો મળ્યો છે એ ભાવ વધારાની સાથે આ બેમાંથી એક કારણ જોડાયેલું છે ખરું? આ સવાલ આપણા માટે બહુ અગત્યનો છે અને એટલા માટે અગત્યનો છે કે ભાવ વધારો જે આવી રહ્યો છે એને આપણે સામાન્ય રૂપમાં સમજી શકીએ. તો દુનિયાના કોઈ પણ ખૂણામાંથી પણ માલની એવડી મોટી ડિમાન્ડ નથી નીકળી, સાથે સાથે આપણી સ્થાનિક રાષ્ટ્રીય જરૂરિયાત જે છે આપણા પોતાના વપરાશની, એની પણ આટલી બધી ઝડપથી ક્યાંય માંગ નથી નીકળી ગઈ. સાથે સાથે આપણા તરફથી માલ જે કાંઈ બજારમાં જઈ રહ્યો છે એ માલનો પુરવઠો વીતેલા દિવસો દરમિયાન એટલો બધો નહોતો ઘટી ગયો કે ભાવો આવી રીતે વધવા માંડે. તો ભાવો કેવી રીતે વધે, શા માટે વધી રહ્યા છે? તો આ સવાલનો જવાબ આપણે દરેક ખેડૂત સામાન્ય રૂપમાં સમજી શકીએ એવો છે કે આપણા જીરા ઉપર અત્યારના દિવસોમાં કોઈ સટ્ટો અવશ્ય ખેલી રહ્યું છે.
આ સટ્ટાબાજી જે છે એ સટ્ટાબાજી કેટલા દિવસ ચાલે એનું કોઈ પ્રમાણ નથી હોતું. એટલે અત્યારના દિવસોમાં જે ભાવ બજારમાં આપણા માલનો મળી રહ્યો છે એ ભાવ સટ્ટાબાજો જો મજબૂત હશે તો હજી વધી શકે છે, પણ સટ્ટાબાજોની જરૂરિયાત જો પૂરી થઈ જાય તો ભાવ અહીંયા અટકી જઈ શકે છે, અગર તો ભાવો થોડા પાછા પણ પડી શકે છે. તો આ દિવસોમાં આપણે ખેડૂત તરીકે આપણા માલ પર શું નિર્ણય કરીએ? તો સૌથી પહેલા કેટલાક ખેડૂત મિત્રો આપણા એવા છે કે એમની પાસે ગયા વર્ષનું સંગ્રહિત રાખેલું જીરું પણ હજી પડેલું છે. તો આવા ખેડૂતોએ આવા સમયે બજારમાં જ્યારે આવો પલટો આવતો હોય છે ત્યારે જૂના માલનો નિકાલ કરી અને એમાંથી આપણું વળતર આપણે ઊભું કરી લેવું, આ સૌથી શાણપણભરી બાબત હોય છે આવા સમયમાં. સાથે સાથે આપણા જે કોઈ ખેડૂતો પાસે માલ જે પાક્યો છે એમાં ક્વોલિટીમાં ઘણો બધો ફરક હોય છે. તો ક્વોલિટીમાં જે ખેડૂત પાસે ક્વોલિટીના હિસાબથી થોડો નબળો પાક રહી ગયો હોય આ વર્ષમાં, આવા ખેડૂતોએ પણ આવા સમયનો લાભ લઈ અને વધતા બજારમાં ક્વોલિટીના હિસાબથી નબળી ક્વોલિટીનો માલ શક્ય તેટલો વેચવાનો નિર્ણય કરવો આ આપણા હિતમાં હોય છે. હવે વાત રહી સારી ક્વોલિટી અને સામાન્ય ક્વોલિટીની, તો સારી અને સામાન્ય ક્વોલિટીમાં પણ આવા સમયમાં આ પ્રમાણે જ્યારે ભાવો વધતા હોય ત્યારે કેટલો માલ આપણે અવશ્ય વેચી અને કમસે કમ આપણી પાસે 100 મણ માલ છે તો એમાંથી 25-30 મણ એટલે કે ચોથા ભાગનો માલ કે ત્રીજા ભાગનો માલ આપણે અવશ્ય વેચી દેવો જોઈએ. એટલા માટે કે આ પ્રમાણેની વૃદ્ધિ એ સ્થિર વૃદ્ધિ હોતી નથી અને આ સ્થિર વૃદ્ધિ ન હોવાના કારણે અત્યારના સમયમાં જે કાંઈ લાભ મળી શકતો હોય એ આપણે લઈ શકીએ છીએ. સટ્ટાબાજો હજી પણ મજબૂત હોય અને બજારને આગળ લઈ જઈ શકે, કદાચ આના કરતા બમણા ભાવ સુધી સટ્ટાબાજો ભાવને પહોંચાડી શકે છે, પણ ત્યાં સુધીમાં પહોંચતા પહેલા સટ્ટાબાજો નબળા પડે અને ભાવો પાછા પડે તો આપણને વિશેષ નુકસાન ન જાય. કેટલોક માલ આપણે વેચ્યો હોય અને કેટલોક માલ આપણી પાસે બાકી હોય તો જે બાકી માલ હોય એના ઉપર આપણને ઘટતા ભાવોનો અસરનો સામનો કરવો પડે. પણ જીરાના પાકમાં અને જીરાના ભાવમાં બે વાત ચોક્કસ છે, ક્લિયર છે કે દુનિયામાં ક્યાંયથી આટલી બધી ડિમાન્ડ નથી નીકળી. બીજું, આપણા તરફથી માલનો પુરવઠો બજારમાં એટલો બધો નથી ઘટ્યો કે 10 દિવસમાં 25% ભાવો વધી જઈ શકે. તો આ જે ભાવો વધી રહ્યા છે એની સાથે કોઈ બીજા કારણો જોડાયેલા નથી, ક્યાંક ને ક્યાંકથી સટ્ટાબાજી થઈ રહી છે. કેટલો સમય ચાલશે, ક્યાં સુધી ચાલશે અને કેટલી વધશે એને સટ્ટાબાજીનો અંદાજ ક્યારેય કોઈ બાજુથી કોઈ વ્યક્તિ લગાડી શકે નહીં. માલની જરૂરિયાત, માલની વપરાશ, માલનું ઉત્પાદન, આ બધાના અંદાજો અને અનુમાનો સાચા સાબિત થઈ શકે છે અને એને સાચા સાબિત કરવા માટે વિશેષ સંશોધન પણ એના પર થઈ શકે છે અને વિશેષ સંશોધન પછી એના ચોક્કસ આંકડાઓ પણ આપી શકાય છે. પણ સટ્ટાબાજી, જુગારનો ખેલ, એના કોઈ ચોક્કસ આંકડા કોઈ ન આપી શકે. એટલે સમયને ઓળખીને અત્યારના દિવસોમાં આપણા જીરા પર આપણે નિર્ણય લઈએ. મિત્રો, લાંબા ગાળા સુધી ભાવો બની રહેશે કે નહીં બની રહે, આવતીકાલે શું થશે એની પણ આજે કોઈ આગાહી થઈ શકે નહીં. એવા રૂપમાં અત્યારે આપણું જીરું વધી રહ્યું છે. વીતેલા 2 દિવસો દરમિયાન આપણે જોઈએ તો મંગળવારનો દિવસ જે કાંઈ ગયો એ દરમિયાન મુખ્ય બજારો જે છે જીરાના, આપણા દેશમાં સૌથી મોટા જીરાના બજારો આપણે જેને કહી શકીએ, એમાં સૌથી પહેલું આપણું ઊંઝાનું માર્કેટ યાર્ડ અને બીજા ક્રમે રાજસ્થાનનું મેડતા મંડી. તો રાજસ્થાનના મેડતા અને ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં ભાવોમાં થોડો ઘટાડો આવવાની પણ શરૂઆત થઈ ગઈ છે. હવે એ ઘટાડો ઘટાડા તરફ જ આગળ વધે કે ફરી પાછો અત્યારના દિવસોના ઉછાળાના રૂપમાં આગળ વધવા માંડે એની વેપારીઓને પણ ખબર નથી, બજારમાં પણ કોઈને ખબર નથી. ખેડૂત તરીકે આપણે આ મુદ્દાને આપણા માહિતીના આધાર કરતા આપણી સમજણના આધારે વધારે જોવાનો પ્રયાસ કરીશું તો ખેડૂત તરીકે આપણી સમજણ અગાઉ કહ્યું તેમ સૌથી વધારે હોય છે, કારણ કે આપણા રોજબરોજના જે કામ છે એ કામ એવા હોય છે કે આપણે દરરોજ આપણી પોતાની બુદ્ધિ, આપણી પોતાની સમજણ અને આપણા પોતાના વિવેકના આધારે જ કરવા ટેવાયેલા હોઈએ છીએ. એટલે આપણી સમજણ, આપણો વિવેક એક ખેડૂત તરીકે સમાજના બાકીના કોઈ પણ વ્યવસાયિક વર્ગ કરતા તેજસ્વી હોય છે, ખૂબ ઘડાયેલો હોય છે. અને તેથી આપણા પોતાના સ્વવિવેક અને સ્વ સમજણના આધારે અત્યારે આપણે જીરા પર નિર્ણય કરીએ. મિત્રો, આજના દિવસે જીરાના પાક, જીરાની પરિસ્થિતિ અને એના ભાવોની જે પ્રવાહિતા છે એના ઉપર જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આ અગત્યની ચર્ચા આપણા પ્રત્યેક ખેડૂત સુધી પહોંચે એ ખૂબ જરૂરી છે અને આપ સૌના તરફથી એના માટે પૂરતા પ્રયાસો થશે એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.